મિની કુંભ તરીકે જાણીતા જૂનાગઢના મહાશિવરાત્રિના મેળાને લઈને પ્રશાસને શરૂ કરી તૈયારી. મહાશિવરાત્રિ મેળાને હવે ગણતરીના દિવસો બાકી છે. પ્રશાસન અને પોલીસ એલર્ટ મોડમાં જોવા મળ્યા. મહાશિવરાત્રિના મેળામાં લાખોની સંખ્યામાં ભાવિકો ઉમટી પડવાની શક્યતા છે, જેને ધ્યાનમાં રાખીને પ્રાંત અધિકારી, ડીવાયએસપી અને મહાનગરપાલિકાના અધિકારીઓની હાજરીમાં મેળાના મુખ્ય રૂટનું નિરીક્ષણ કરવામાં આવ્યું. ખાસ કરીને ટ્રાફિક ન થાય એ માટે પ્રશાસને મજેવડી ગેટથી ગિરનાર દરવાજા સુધીના માર્ગ પરના દબાણકારોને તાકીદ કરી. સાથે ધારાગઢ દરવાજા આગળ બે ધાર્મિક દબાણ પણ દૂર કરાયા. તો આ તરફ ગાંધીનગર ખાતે જૂનાગઢના મહાશિવરાત્રિના મેળાના આયોજન અંગે ઉચ્ચસ્તરીય બેઠક થઈ. બેઠકમાં ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવી સહિત મંત્રીઓ હાજર રહ્યા. મહંત ઇન્દ્ર ભારતી, મહેન્દ્ર નંદગીરી મહામંડલેશ્વર, ભારતીય આશ્રમના મહંત હરિહરાનંદ બાપુ, શહેર ભાજપ પ્રમુખ હાજર રહ્યા. બેઠકમાં સુરક્ષા વ્યવસ્થા અંગે વિગતવાર ચર્ચા કરાઈ. સાથે જ ભક્તોની સુવિધા પર વિશેષ ધ્યાન કેન્દ્રિત કરાશે. મિની કુંભ તરીકે જાણીતા જૂનાગઢના મહાશિવરાત્રિના મેળાને લઈને પ્રશાસને શરૂ કરી તૈયારી. મહાશિવરાત્રિ મેળાને હવે ગણતરીના દિવસો બાકી છે. પ્રશાસન અને પોલીસ એલર્ટ મોડમાં જોવા મળ્યા.